ભાવનગરના પાલીતાણા શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક, ડ્રોન વિડીયો સામે આવ્યો છે. ઉપરવાસમાં પડેલ સારા વરસાદના પગલે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ છે. પાણીની આવકમાં પણ વધારો થયો છે અને ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે, જેની સામે જાવક પણ અઢારસો જોવા મળી રહી છે. એટલે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે, વરસાદની આગાહી આપવામાં આવી છે અને તેના પગલે સતત પાંચ દિવસથી આ વરસાદ પણ વરસી રહ્યો છે, આગળ પણ યથાવત રહેવાનો છે અને જેના કારણે ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને એટલી જ જાવક છે. વધુ અપડેટ મેળવીશું સહયોગી નીતિન પાસેથી. જી નીતિન, સૌથી પહેલા તો મોટા સમાચાર એ છે કે ભાવનગર અને સુરતની વચ્ચે આ જે સિસ્ટમ છે તે ટકરાવવાની છે અને તેના પહેલા જ સિસ્ટમ ટકરાય એટલે કે ડીપ ડિપ્રેશન બની ગઈ છે આ સિસ્ટમ, તેના પહેલા જ ઉપરવાસમાં પણ ભારે વરસાદ, ભાવનગરમાં પણ વરસાદ, જેના કારણે ડેમમાં પાણીની આવક.
હમ
જી
જે વાત કરીએ તો જે હવામાન વિભાગની જે આગાહી છે અને તેમાં પણ આગાહીના દિવસો છે તેમાં થોડા દિવસનો વધારો કરવામાં આવ્યો છે અને જે ડીપ સિસ્ટમ જે ટકરાવાની છે સુરત અને ભાવનગરની વચ્ચે તે પણ સક્રિય છે. ત્યારે ફરી વખત આ શેત્રુંજી ડેમ છે જે ભાવનગરને જીવા માટે પીવાની દોરીનો આ જે પીવાના પાણી માટેની દોરીનો આ એક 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 ડેમ છે તે ફરી એટલે કે આઠમી વખત ઓવરફ્લો થયો છે. ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારથી જ તે શહેર સહિત પંથકોના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ છે તે સારા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે અને આ વરસાદ છે તે ખેડૂતો માટે કંઈક ને કંઈક મુસીબત છે તે ફરી વખત સામે લાવી શકે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કારણ કે ચોક્કસ કહી શકાય કે આ વરસાદે ખેડૂતોના જે તમામ પાકો છે તે પાકોને નુકસાન ભારી માત્રામાં પહોંચાડ્યું છે. જી.
જી આપ અમારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે માવઠાના બીજા રાઉન્ડમાં હવે ભાવનગરનો વારો છે. ભાવનગરના મહુવામાં માવઠાએ બોલાવ્યા છે ભૂક્કા. તો માવઠાના બીજા રાઉન્ડમાં હવે ભાવનગરનો વારો છે. ભાવનગરમાં પણ મહુવામાં માવઠાએ ભૂક્કા બોલાવ્યા છે. તો આ સાથે જ એવો ભારે વરસાદ થયો છે કે ઘરમાં ઘૂસી ગયા છે પાણી. ભાવનગર જિલ્લામાં મહુવા શહેરમાં ધોધમાર વરસાદ પડતા લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે. મહુવાના ખોડિયારનગર, કે કે મિલ ચાલી વિસ્તાર સાથે શાળા નંબર ચૌદ, સરકારી આરોગ્ય કેન્દ્રમાં પણ પાણી ભરાયા છે. મહુવા શહેરમાં ભારે વરસાદથી જનજીવન અસરગ્રસ્ત થયું છે. મહુવા શહેરમાં વરસાદ અને જેના કારણે પાણી પણ ઘરની અંદર ઘૂસી ગયા છે અને લોકોની મુશ્કેલી વધી છે. ચોમાસાના અષાઢ મહિનાની યાદ તાજી કરતો આ શિયાળાનો વરસાદ છે, જે અરબી સમુદ્રની સિસ્ટમ લઈને આવ્યો છે.
તો નીતિન પાસેથી વધુ અપડેટ મેળવીશું. જે નીતિન, ચોમાસાની યાદ અપાવે તેવો વરસાદ, લોકોના ઘરની અંદર પાણી ફરી વળ્યા.
જે ચોક્કસ વાત કરીએ તો ફરી વખત આજે જે હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈને જે સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને તેને લઈને ખાસ કરીને વાત કરીએ તો મહુવામાં અને મહુવાની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વહેલી સવારથી જ તે જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઓવરઓલ વાત કરીએ તો અત્યાર સુધીમાં ત્રણ ઇંચની આસપાસ જે વરસાદ છે તે મહુવા શહેરમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને વાત કરીએ તો ત્યાં આવેલી શાળા નંબર ચૌદ અને જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પણ પાણી છે તે ભરાયા છે તે જોવા મળી રહ્યા છે અને તંત્ર આ પાણી ભરાવાને લઈને લાચાર છે, કારણ કે તંત્રના દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરીઓ છે ચોમાસા દરમિયાન કરવામાં આવતી હોય છે, ચોમાસા પહેલા તે કામગીરીઓ છે તે ફેલ છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે થોડા જ વરસાદમાં જે નીચાણવાળા વિસ્તારો હોય છે ત્યાં પાણી ભરાતાના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. જી.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી થઈ ગયું છે. થોડા વરસાદમાં ઘરની અંદર પાણી ફરી વળ્યા છે અને લોકોને ચોમાસાની યાદ તાજી થઈ ગઈ છે. જોકે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. હજુ તો સિસ્ટમ દૂર છે અને પહેલા જ તેની અસર વર્તાઈ રહી છે. તો મહુવા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જેના પગલે વરસાદની શરૂઆત થઈ છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી પડી રહેલ વરસાદના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના કારણે પાણી ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા છે. તો ગુજરાતમાંથી ત્રણ વરસાદી સિસ્ટમ છે. ભાવનગરના ઘોઘામાં ધોધમાર કમોસમી વરસાદ. ભારે વરસાદ બાદ રસ્તાઓ પર પાણી ભરાયા, રોડ પર પાણી ફરી વળ્યા, વાહન વ્યવહાર બંધ થયો છે. ઘોઘાના કુંકડથી પાણીવાડી, અલંગ, સોસિયા, તણસા, ત્રાપજ સહિતના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયેલા છે. કોઝવે પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થયો છે અને ઘોઘાના કુકડ, ઓદરકા, પિથલપુર, વાવડી, સણોદર, કંટાળા, ગોરિયાળી, રામપર, નવાગામ, નાના ભાંખલ, પાણીયાળી સહિતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ છે. તો આ પરિસ્થિતિ જે સર્જાય છે તેનાથી ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ ગયા છે. ભાવનગર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદની શરૂઆત. શહેર તેમજ પંથકના વિસ્તારોમાં વરસાદ સરેરાશ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને છેલ્લા ત્રણથી ચાર દિવસથી પડી રહેલ વરસાદના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. તો શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર, તમામ વિસ્તારો ભીંજાઈ ગયા છે અને ક્યાંક તો પાણી